થઈ ગયા છો ગાળું દે મારે એમ?
માથા ભારે તો તમે છો, ગાળું દઈને માથે ધમકીઓ દ્યો.
એમ નહીં, તમે એમ માથા ભારે થઈ ગયા છો કે તમે ગમે એને ગાળું દે મારી લો એમ?
હા, ગાળું દે તમે નો મારો, તમને દીધી હોય.
પણ તો આપણે બે દી પછી ક્યાં ભેગું થવું છે?
નમસ્કાર મિત્રો, રાજભા ગઢવીનું નવું વિવાદ ઉપડી ગયો છે, તો પૂરું કોલ રેકોર્ડિંગ સાંભળજો. રાજભા ગઢવી ગઢવી સમાજનું ઘરેણું છે, તો નવો વિવાદ ઉપડી ગયો છે, તો આ કોલ રેકોર્ડિંગ પૂરી સાંભળજો. મજા આવે તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.
કયો ને આપણે ભેગા થઈ જાવી.
એક મિનિટ ચાલુ રાખ.
હા, ચાલુ છે.
હલો.
હા.
હલો.
હા.
ભાઈ, વિષ્ણુભાઈ માલધારી બોલું અને રાજભા મારા બનેવી છે, એ તારો બનેવી છે ને આ મારા બનેવી છે ભાઈ.
હા. હા. વિષ્ણુભાઈ રબારી.
હા, રબારી બોલું.
અમદાવાદ વાળા ને?
હા, બોલો બોલો ભાઈ.
હા, બોલો, રામભાઈ ગઢવી બોલું. આપણે 4 દી પહેલા કબજામાં હતા, યાદ છે ને?
અરે રામભાઈ હો કે તમે રામચંદ્ર ભગવાન હો, મારી વાત સાંભળો, રિસ્પેક્ટ થી વાત કરો.
હા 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 હા, બોલો બોલો બોલો.
આ માણસ છે ને તમારા સમાજનું ઘરેણું છે અને તમે જ્યાં ત્યાં ના બોલશો.
હા, 100%.
અને મારું લોકેશન તમને આપું, તમે જ્યાં હરિયાણા હો, પંજાબ હો કે રાજસ્થાન, પેલા મહેસાણા વિષ્ણુ માલધારી મળીને પછી ત્યાં ગીરમાં જાજો, બરાબર?
ભાઈ મારી વાત, ભાઈ ભાઈ મારી વાત સાંભળો. આપણે કોઈને મળવાનું હોય ને, સમાજની વાત હોય ને, એમાં બીજાને વચ્ચે ન પડવાનું હોય.
મારી વાત સાંભળો, રાજભાના ઘેરથી મારા બેન બનાવેલા છે. તમારે કરવાનું તમારું લોકેશન નાખો, હરિયાણા, પંજાબ, ચંદીગઢ હો, જ્યાં હોય ત્યાં હું આવી જાઉં.
હા, તમારું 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 ભાઈ, તમે કઈ જગ્યાએ છો એ કહો ને મને.
હું મહેસાણા છું, વાળીનાથના પ્રસંગમાં છું.
હું મહેસાણા જ આવું તમારી પાસે પેલા, મારે તો રસ્તામાં જ આવશે.
હા, તો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, બે ધડક.
મારે પછી અમદાવાદ જવાનું છે, પેલા મહેસાણા આવશે ભાઈ.
હવે તમે ચારણના દીકરા હો ને, ચારણનું લોહી હો ને, તો મહેસાણા આવી જજો.
હા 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 હા, કાંઈ વાંધો.
હો, ચારણનું લોહી હોય ને તો તમે મહેસાણા આવી જાઓ.
એટલે મારે કઈ જગ્યાએ મહેસાણા આવવાનું ભાઈ?
હા, મહેસાણા આવીને મને ફોન કરો.
મહેસાણા કઈ જગ્યાએ આવવાનું?
મહેસાણા તમે વાળીનાથ હું છું, રાત્રે પ્રોગ્રામ મને ફોન કરો. વિસનગર કહો તો મહેસાણા આપણે મળી લઈએ. અને ચારણનું લોહી હોય ને તો હવે તમે મહેસાણા આવજો, બરાબર?
ભાઈ આવી જ બધા વાતો કરે છે, ભાઈ આવી જ વાતો કરે છે, કોઈ લોડો ઊભું નથી રહેતું.
કારણ કે જો મારી વાત સાંભળો રામભાઈ, એ રામભાઈ, રિસ્પેક્ટ થી વાત. હે
રિસ્પેક્ટ ઘણી રાખી, બધા આવી જ વાતો કરે છે અને પછી કોઈ નથી આવતું ને કોઈ નથી ઊભું થતું. અને હું તો મારો તો રૂટ છે એટલે મહેસાણા મારે આવવાનું જ છે.
હા, તો પધારો પધારો, હો, આપણે મળીએ.
હા, હું મહેસાણા આવું ને આપણે રૂબરૂ જ મળવી, કારણ કે મારા બનાવીને એમ કે ઉપાડી લેશે એટલે એ ભોસડીનો એવું કોઈ પેદા નથી થયો.
ઓકે ઓકે, રૂબરૂ મળીએ. મારી આ મારો બનેવી છે ભાઈ, આ મારો બનેવી છે.
સાંભળો, હા તો તમારા બનાવીને એમ કયો કે જેને એને ધમકી ન દે.
અમારા બનેવી છે ભાઈ. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ભાઈ
ગઢવી સમાજના એકલા બધા એ ગઢવી સમાજના, મારી વાત સાંભળો, ચારણ સમાજના એકલા નહીં, એ રબારી સમાજના બનેવી છે ભાઈ.
ભાઈ વાત તમારી હાચી, તમે રબારી સમાજમાં એને લઈ જાઓ, અમારે નથી જોતા ગઢવી સમાજમાં આવવાને.
ભાઈ અરે ગઢવી સમાજમાં તમારે ઘરેણાની જ કદર નહીં તમને લોકોને ભાઈ.
સાંભળો, ઘરેણાની ને આપણ અમારું ઘરેણું એ નથી ભાઈ, તમે સમજતા નથી.
હા, તમને જ ખબર નહીં, કદર નહીં.
આ આયર એક બે પૈસાનો લંડ જેવો બોલી ગયો ને ભાઈ, ઈ ગીગો બોલી ગયો ને, એ તો હું આસામ બેઠો હતો, બાકી એની માનો ભોસડો ઘરમાં જ ખાઈને માન નાખું હું, સમજાણું?
એ તો અહીંયા ઉત્તર ગુજરાતમાં કદર છે, બરાબર? અરે ગીગાને જો આટલું બધું તમારામાં તાકાત હોય ને તો ગીગાને પાડી દેવો પડે ભાઈ.
પણ એ તમને અમારા તમને 8 દીમાં સમાચાર મળી જાય.
હલો ભાઈ, મારી વાત સાંભળો, તમારામાં જો આટલી તમે બોલો છો કે આ ઘરેણું સમાજના ઘરેણાને તમે તો તમે અસલ ચારણ હોય તો ગીગાને પાડી દેવાય ભાઈ.
તમે ભાઈ ભાઈ તમે ખાલી બીજું તમને વધારે નથી કહેતો વિષ્ણુભાઈ રબારી, વિષ્ણુભાઈ રબારી, તમને હું બીજું કઈ નથી કહેતો. મને ખોટા વિડીયા બનાવતા નથી આવડતું ભાઈ, હું ખોટા સીન સપાટા નથી કરતો, હું સીધો ખોદા મારવા જવાવાળો માણસ હોઉં.
હા હા, બરાબર. હમ
કાંઈ 54 ગુના મારી ઉપર આમ નામ નથી થયા ભાઈ.
54 હોય કે
તમે મને બીજું કઈ નહીં, તમે મને છે ને મારે વિષય એટલો, મારી વાત એ ભાઈ, આપણે ભેગું થવાનું છે એ વિષય છે તમારો બંને વિષય ને, એને કહેજો એને કે તું તમ તાર હાંચવીને રાખો, બરોબર?
હા, પણ તમે આવો ને.
અને તમ તાર 50 ગાડી 100 ગાડી તમ તાર લઈને આવી જ જાઓ, નકર અમે આવવાના જ હું આવું જ છું ને ભાઈ, હું તો અત્યારે શું લખનઉ પહોંચ્યો છું, લખનઉ થી નીકળું છું, આવું છું.
છે. આજ તો કીધું કે મહેસાણા
મારું લાઈવ લોકેશન નાખું?
ફ્લાઇટ લઈને આવો, ફ્લાઇટમાં આવો ત્યારે.
ના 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 ના, અરે ભાઈ, અરે ભાઈ, ભાઈ, હું સિંગલ જ રખડવા વાળો છું.
કોઈ માણસ નહીં હોય.
મારી પાસે કોઈ પિસ્ટલ રાખતો નથી, કોઈ નથી રાખતો હું. અને હું છે ને સિંગલ જ રખડું છું ભાઈ.
ઓકે ઓકે, મળીએ આપણે.
બરોબર. હા, આપણે તમારા બંને સાહેબ ને કહેજો ને ધ્યાન રાખીને રે. ઈ જેને ઉપાડવાનું કીધું છે ને એ નહીં ઉપડે, પણ આ ઉપડી જાય હો ભાઈ.
હા,
અને બંને સાહેબ ઉપડે ને તેથી તમે હાળા જેટલા હોય ને ભાઈ, હાળા જેટલા હોય ને એટલા બધા તેથી હાળા આવજો ને. બંને સાહેબ ઉપડી જાય ને. હા હા, મારો ભાઈ, હા મારી વાત સાંભળ ભાઈ.
રામભાઈ,
વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ, હું રિસ્પેક્ટ થી જ વાત કરું છું. બંને સાહેબ ને હાચવી લેજો, નકર બંને સાહેબ ઉપડી જવાના છે. અને બંને સાહેબ 2 દિવસ પછી ઉપડે ને એટલે હાળા જેટલા હોવ ને, હાળા હોય એટલા બધા આવી જાજો લેવા એને.
ઓકે, હાથ અડાડી જોજો.
ઓકે મારો ભાઈ, ઓકે.
જીવવું હોય ને તો હાથ અડાડી.
ભાઈ, એવો તો મને કોઈ પેદા નથી થયો મારવા વાળો મારો ભાઈ.
મારી વાત
પેદા નથી થયો હજી મને મારવા વાળો ભાઈ.
ભાઈ, મારી વાત સાંભળ.
હા હા, ઈ રૂબરૂ રૂબરૂ હામાં આવશે ત્યારે વાત સાંભળીશ ભાઈ.